સમૂહ માં નિકા નિકાપટી પ્રભુતામાં પગલા માંડ્યા હતા તેમજ સમાજના તેજસ્વી તાલા સન્માન સમારોહ યોજાયો તો મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહી નવ આશીર્વાદ આપી શુભેચ્છાઓ પાઠવી હતી

આ પંદરમાં સમુલગ્નમાં દાતાઓના સહયોગથી એકવીસ દુલ્હન મોટા પ્રમાણમાં કર્યાવરણ પણ આપવામાં આવ્યું હતું તેમજ આ પ્રસંગે સમસ્ત સમલી સલામ ગયો સમાજના બાળકોએ શિક્ષણમાં પ્રથમ નંબર મેળવ્યો હોય સન્માન પણ કરવામાં હતું સમાજના આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્ન સફળ બનાવવા માટે રાણપુર મોલી સલામ ગરાસિયા સમુલગ્ન કમિટીના પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી ખજાંચી સહિતના કમિટીના સભ્યો દ્વારા ભારે સહેમત ઉઠાવવામાં આવી હતી ન્યુઝ ગુજરાતી રાણપુર દરબાર ગોસુભા પૂર્વ પ્રમુખ ગુજરાત મોલ ઇસ્લામ ધરાશ્ય સમાજ અમે લગભગ ત્રીસેક વર્ષથી સમૂહ લગ્ન ચાલુ કર્યા છે ખરેખર આ પ્રેરણા માલધારી સમાજમાંથી મળેલી અને અગત્યનું એવું છે કે આજનો સમય સમય બચાવવો બહુ અગત્યનો છે અને ખર્ચ તો ઓછા મોછા થાય તો મેસેજ અમે સમાજને આપવા માંગીએ છીએ અને અમારા આ કાર્યથી સમાજ પણ ખૂબ સંતોષકારક આખી રેફરન્સ આપે છે સહકાર આપે છે અને અમે હવે દર વર્ષે સમુલગ્ન કરવા કટિબદ્ધ છીએ હું તો એવી વિનંતી કરું કે દરેક પૈસા અને સામાન્ય વર્ગ દરેક જણા આમાં જોડાય તો અમારા જે બાર ગામ રહેતા માણસો હોય એમને ભાડા ભટના ધંધા રોજગાર એ બધું બચી જાય અને એક મોટી બચત થાય છે અને આ બચાવવાળા પૈસા આપણે શિક્ષણમાં બાળકોમાં વાપરવા એ મારો સ્પષ્ટ સંદેશ છે મારું નામ વિજયસિંહ અસુભા પરમાર હું રાણપુર મરસાદ ગ્રસ્ત સમાજ સંમેલન કમિટીનો પ્રમુખ છું અમે વર્ષો પહેલા અમારે તો ઇન્દિરા ગાંધી છાત્રાલય ચાલતું હતું ત્યાં અમારા સમાજના મુરબી અને મરહુમ જીવભાઈ તખુ પરમાર તેમજ કેશુભાઈ પરમારે અમને આ નમે તો નાના નાના હતા ત્યારે અમે એક એમ પ્રેરણા આપી કે ભાઈ તમે આ સમૂહ કરો અને અમે સેને ફરી વાત કરી એ કે તમે મુંજાતા નહીં અમે અમારો સહકાર તમને પૂરેપૂરો આપશું આજે એ વખતે મેહરૂભા કુરુભા પરમાર પછી માંનભા બાપભા આ બધા મળી અને એક કમિટી બનાવી અમે અને અમે સમયની શરૂઆત કરી શરૂઆતમાં અમે દીકરીઓને એટલું બધું વચ્ચે આપી શકતા પણ અત્યારે અમારો આ પંદરમો સમૂહ લગ્નો છે અમે દીકરીઓને કર્યાવરણ પણ સારું આપીએ છીએ અને સમાજ સમાજ અમને ખૂબ સહકાર આપે છે આજે આ પંદરમા સબલ છે તથા અમારા સમાજ તેમજ

આમાં રાણા આમાં રાણાની દીકરીઓ પણ છે રાણાના દીકરા પણ છે ગોહિ સમાજ દીકરીઓ પણ છે ગોહિલ સમાજ દીકરા પણ છે અને પરમાર સમાજના છે ટૂંકમાં ગુજરાતના તમામ મોડેસવા ગ્રહ સમાજ આમાં ભાગ લીધો છે